તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છે SB HINDUSTANIના એવા Comedy એક્ટર ફુમતાળજી વિશે. તો મિત્રો, તેઓનો જે છોકરો છે જેનું નામ છે સની, તો તમે કદાચ જોયો હશે ને જે લોકોએ નથી જોયો એને હું તમને અત્યારે આજના વિડીયોમાં બતાવી દઈશ. તો તેઓ બેઓનો પ્રેમ કેટલો છે તે આજે હું તમને બતાવીશ. તેઓનો એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો હતો તે હું તમને આજે બતાવીશ. તો કોમેન્ટ કરજો કે બાપ દીકરાનો પ્રેમ કેવો છે. તો તમે જો પહેલાં ફૂમતાળજીના અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જુઓ તમે આ વીડિયો.
બાપ કરતા દીકરો હવાયો પાકો એટલે એની વાતો જુદી હોય. બાપ એક પાવડો વાળે, દીકરો એના ઉપર હો પાવડા વાળે, એનું નામ મરદ દીકરો કહેવાય.
તો મિત્રો, તમે જોયું કે આ બે દીકરા અને બાપ વચ્ચે કેટલો પ્રેમ છે. તો તમે જોયું, તો આવો જ પ્રેમ તેઓમાં બની રહે અને તેઓ સદાય ખુશ રહે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. તો અને Comedy આવી એક Comedy કરતા રહે. તો આ વિડીયોમાં બસ આટલું જ અને ફરી મળીશું આપણે આવે SB HINDUSTANI જાણકારી લઈ બીજા વિડીયોમાં. તો અમારી ચેનલ ઉપર તમે નવા હો અને આવી જાણકારી વીડિયો જોવા પસંદ આવતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે મળીશું આવી જાણકારી લઈને બીજા વિડીયોમાં.